સંસદ નહીં ચલાવવા દેવાનું કૃત્ય અત્યાર સુધી કોંગ્રેસ કરતું આવ્યું છે. જ્યારે સત્તામાં કોંગ્રેસ નથી હોતી ત્યારે કોંગ્રેસ ક્યારેય સંસદ ચલાવવા નથી હતી. એ આજ દિન સુધીનો ઇતિહાસ રહ્યો છે. તમે ઇતિહાસના સમયમાં જોઈ લેશો કે સંસદનો જે સમયગાળો છે એ સમયગાળાની અંદર 75% સમય એટલો હશે કે જેમાં કોંગ્રેસે શોરબકોર કરી અને જે વિકાસના કામો છે, વિકાસના જે વિધેયકો છે, આ વિધેયકોને આવતા રોક્યા છે. રોક્યા છે ત્યાં સુધી તો ઠીક છે, પણ એની પર ચર્ચા થતી પણ રોકી છે. પોતે ચર્ચામાં ભાગ નહીં લેવો અને સંસદને ચાલવા નહીં દેવી આ કોંગ્રેસની પ્રણાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીની ક્યારેય આવી પ્રણાલી નથી રહી. એટલે શક્તિસિંહનું આ નિવેદન એ હાસ્યાસ્પદ નિવેદન છે, કારણ કે શક્તિસિંહને પોતે સાંસદ છે અને એમને ખ્યાલ છે કે કોંગ્રેસ સંસદની અંદર શું કાર્યવાહી કરે છે. અશોભનીય કૃત્ય અને સંસદને ન શોભે તેવા કૃત્યો, સંસદને લાંછન લાગે તેવા કૃત્યો એ કોંગ્રેસ કરી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી પર ખોટા આક્ષેપ લગાવવા, કેન્દ્રીય ગૃહમંત્રી પર ખોટા આક્ષેપ લગાવવા એ શક્તિસિંહને ન શોભે.
શક્તિસિંહનું બીજું પણ કહેવું છે કે એક વર્ષમાં ગુજરાતમાં 159 બાળાઓ પર બળાત્કારની ઘટના બની છે, તેમજ દાહોદથી લઈ મહેસાણા સુધી ગુનાહિત પ્રવૃત્તિઓ વધી છે, તેમાં ભારતીય જનતા પાર્ટીના મોટા કાર્યકર્તાઓ અને નેતાઓ જોવા મળે છે.
ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર્તા કે કોઈ નેતા એની અંદર કોઈ આવા કોઈ કૃત્યોમાં સંડોવાયેલા નથી ને હોય તો ભારતીય જનતા પાર્ટી એની પર એક્શન લેતા અચકાતી નથી.